મહુવાનો ચાલુ છે ઈ, અને અહીંયા હવાનો ચાલુ છે ને હજી જો આવે જ છે. નજારો છે એક નંબર, આમ જોવો તો ખરી. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. ને ભાઈ વ્લોગની શરૂઆત તો છે ને અમારા દેગવડા ફામેથી થઈ હતી, કારણ કે અહીંયા શું છે એ શરમાય છે. અહીંયા હું લાવવા લાવ્યા એમ કહું તને?
પાર્ટી.
એની પાર્ટી?
ખાવાની.
ખાવાની પાર્ટી. જો આ તો પ્રોગ્રામ છે, શેનો પ્રોગ્રામ છે મને તો કાંઈ ખબર નથી. અમે આવ્યા છીએ. બાકીના બધા છે ને ભાઈ સામે રસોઈ બનાવે છે અને ડૉક્ટર અમારા અહીંયા બેઠા છે, જગદીશભાઈ રાઠોડ. મજા આવી તમને અહીંયા? થાકી ગયેલા છે ને એટલે કાંઈ નથી બોલતા. ક્યાં
ના, વરસાદી માહોલ છે.
વરસાદ તો હવારનો મંડી પીળો છે, હવારનો મવાનો ચાલુ છે ઈ, અને અહીંયા હવાનો ચાલુ છે ને હજી જો આવે જ છે. ને હા બધા જો રસોઈ કામ.
બધી ગ્રીનરી, કુદરતી સાનિધ્યમાં આપણે બેઠા છીએ અત્યારે.
મજા આવે, વાતાવરણ છે ને કંઈક આવું છે. તે દી અમે રાતે અહીંયા આવ્યા હતા, કોઈને હોવા જ નથી દીધા, હરેશભાઈને રજની સાહેબને કોઈને નહીં. હક નથી થતું.
ના.
સામે સામે જા, સામે જા. એ ભાઈ અત્યારે હિંડોળા બેઠા છે હો બાબુલભાઈ ને સામે જો ભાઈ બધું શું બને છે?
દૂધપાક બને.
કોણ બનાવે છે? આપણા કારીગર એવા
આપણા રજનીભાઈ જાની અને જીલુભાઈ.
નહીં નહીં, જીલુભાઈ, જીલુભાઈ, જીલુભાઈ દૂધપાક બનાવે છે.
જીલુભાઈ શિયાળ.
જીલુભાઈ બનાવવામાં અમારે કઈ ઘટે જ નહીં. આમ જો આપણે આપણી જગ્યાએ આવી ગયા છીએ, આપણા લોકેશને. અને જમીન તો ભાઈ પોચી પોચી થઈ ગઈ છે, કારણ કે હવારનો એકલો વરસાદ જ છે. અને સામું જોર્યું ભાઈ બાત નાવાનું મન તો થાય છે, પણ પાણી ફૂલ એટલે ફૂલ ઠંડુ છે. હું એમને એમ જોયા આવ્યો, પણ કાદું છે ને જો આ પગલાં મેં જ પાડેલા છે. આમ જો જો ખાડા જ પડે છે એકલા. ને વાતાવરણ તો અત્યારે મસ્તીનું થઈ ગયું છે. ભાઈ સામે તો બધું છે ને રસોઈને એવું થાય છે ને હું જાઉં છું અહીંયા. ઓલા બધા શું કરે ને જોઈએ આપણે ટીવી જોતા લાગે મારા અંદાજે તો. વરસાદ છે ને ભાઈ, વાતાવરણ આવું થઈ ગયું છે વરસાદ આવ્યા પછી, ને વાદળ છાયું વાતાવરણ થઈ ગયું છે મસ્તીનું એક નંબર. ને જો ટીવી જ જોવે છે બધા. ઓ શું કરો, શું કરે આમ જોતો ઈ?
ગેમ રમવા મળ્યા છીએ.
છેની ગેમ રમો?
હવે માછલી હંગરી.
એટલા મજા આવે એમ.
હંગરી. હંગરી શાર્ક.
બંધ કરી દઉં ટીવી?
લાવ્યો.
હે?
વિચારતા નહીં એવું.
દીદીના તો બહુ દાંત આવે છે. રમતા આવડે તને? લે, શીખવાડ તો ખરી કાના એને. કાના એને શીખવાડ.
તો ફાઇનલી આપણે એક મછલી પકડી લીધી છે.
અરે અરે અરે, હા, પકડ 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 પકડ, ઉપાડી લે, ઉપાડી લે. વાહ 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 વાહ, પાછળ. હાલો, આવી ગઈ કિલ. હજી દરિયામાં તરો. એટલે આ નાના હતા ને તઈ અમે બહુ રમતા. અત્યારે ટીવીમાં જ આવે છે, ફોનમાં તો ગેમ આવતી જ નથી. આ બેન થઈ ગયેલી છે.
માસી તમે તો જાઓ.
માસીને ખાઈ જવા છે એમ. હે પાર્થ, તને આવડે? હે, ગેમ રમતા આવડે? હા કે ના?
હા.
આવડે તો વાંધો નહીં. પકડ પકડ, જો ધરું છે જોઈ. અને આ બધા તો ભાઈ છે ને રમે છે ને આપણે ઘડીક હિસકે બે અહીંયા અહીંયા એક અહીંયા પીનું છે. છે ને હું તમને ઉપરલી ફાર્મ હાઉસ દેખાડું, ઉપરલી જે કેવું લાગે ને એ. તો હું જાઉં છું ઉપર અગાસી પાસે. જઈએ પહેલા આપણે દેખાડીએ. અહીંથી ફાર્મ હાઉસનો નજારો છે એ એક નંબર. આમ જોવો તો ખરી યાર, કુદરતી વાતાવરણ એકદમ નેચરલ. ને અહીંયા છે ભાઈ ટાંકો, ને સામે છે ને ભાઈ બધું હાલે છે હજી તો. ને હું હાવ ટોચ ઉપર આવી ગયો છું, આમ ગણો ને હાવ ટોચ ઉપર. આમ જો ક્યાં ઊભો, નીચે હજી એક છે અગાસી જવું, પણ હું હાવ ઉપર ને ઉપર બી આવ્યો. ને અહીંયા છે ને ભાઈ મસ્ત છે, આમ જો વાતાવરણ જોવો તમે, મજા આવી જાય ભાઈ અહીંયા તો. જગદીશ ડોક્ટર ક્યાં હતા મારો? ઉપર આવો, ઉપર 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 આવો, ઉપર. વાતાવરણનો માહોલ માણો, આમ પવન કેવો આવે મસ્ત ટાઢો ટાઢો. જાય નીચે ને અહીંયા આધાર કાંઈ છે જ નહીં. આમ જો એટલે પડ્યા હોય ને તો પૂરું, એટલે જોઈને હાલવું પડે આમાં. ધીમે ધીમે ચાલો બચ્ચો, ધીમે ધીમે ચાલો.
અહીંની ફિલિંગ જ કંઈક અલગ છે ને ભાઈ, ગામડે જેવું નેચર વાતાવરણ અને અહીંયા ખાટલા ઢાળેલા હોય ને કંઈ મજા આવે એટલે વાત જ જાવ જો તમે. ગામડે જેવું લાગતું નથી, આપણે ઘરે હોય ને એની કરતાં આમ ઘણો ને મજા આવે અહીંયા, એવું છે. અહીંયા થઈ ગયો છે દૂધ તૈયાર અને સામે તળાય છે પૂરી અને શાક તો ઓલરેડી બની ગયું છે. તો મસ્ત મજાનું જમી પણ લીધું છે ને બધા મહેમાનો હતા એટલા માટે બ્લોગ શૂટ નથી કર્યો. અને હવે આપણે ગાડી કાઢીએ છીએ અને જાય છીએ સીધા મહુવા. તો દેગવડાથી આવી ગયા છીએ ઘરે ને ભાઈ દેગવડા તો એટલો વરસાદ હતો ને રસ્તામાં વીજળી એટલી થતી હતી ને વરસાદે હાવ હેરાન કરી દીધા. આમ વાવાઝોડા જેવું જ હતું બધું ને મહુવામાં એટલો વરસાદ હતો, દેગવડા જેવો મહુવામાં વરસાદ મારા અંદાજે પડ્યો નથી. ને આવી ગયો છું ઘરે. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમે બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે કાલે સીધા નવા બ્લોગ સાથે, તે સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.